હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ cotton કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસની અંદર છે આજનો પ્રથમ ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર માહિતી લઈએ તમામ વાયદા બજારની અંદર રાત્રે સપાટી કેવી જોવા મળે છે, સુધારા તરફ છે કેવી ચાલ આપણે જોવા મળે છે. અને જોઈએ તો તમામ રિપોર્ટની અંદર ચર્ચા કરીએ વેચવાલીનું પ્રમાણ હાજર બજારમાં રૂના ભાવ અલગ અલગ રાજ્યોમાં કેવા જોવા મળે છે. અને જોઈએ તો સાપ્તાહિક અમેરિકન ન્યૂઝ છે કેવા જોવા મળે છે, ખાસ કરીને એના ઉપર ચર્ચા કરીએ તો સૌપ્રથમ સ્ટેટ વાઇઝ એસ્ટિમેટ cotton અરાઇવલ્સની વાત કરીએ તો આપણે 3 મેના રોજ છે કેવી અલગ અલગ રાજ્યોમાં દેશની અંદર આવક જોવા મળે છે. સાંજ પડતા છે આપણે સૌપ્રથમ ગુજરાતથી શરૂઆત કરીએ તો 16,000 ગાંસડીની ગુજરાતમાં આવક છે આપણે જોવા મળી છે. મહારાષ્ટ્ર પ્રથમ સ્થાને 17,500 ગાંસડીની આવક દર્શાવતું જોવા મળે છે. મધ્યપ્રદેશની અંદર 2,900 ગાંસડીની આવક દર્શાવવામાં આવી. કર્ણાટકની અંદર 1,500 ગાંસડીની આવક દર્શાવવામાં આવી. તેલંગાણાની અંદર 1,500 ગાંસડીની આવક દર્શાવવામાં આવી. આંધ્રપ્રદેશની અંદરથી 800 ગાંસડીની આવક જોવા મળી. તામિલનાડુમાંથી છે આપણે 300 ગાંસડીની આવક જોવા મળે છે. ઓડિશાની અંદર એક પણ ગાંસડીની આવક જોવા નથી મળતી. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 1,500 ગાંસડીની આવક ક્યાંથી આપણને જોવા મળી છે. તો અલગ અલગ રાજ્યોનો કુલ ટોટલ મેળવીએ તો આપણે શુક્રવાર સાંજ પડતા 42,000 ગાંસડીની આવક છે દર્શાવવામાં આવી દેશની અંદરથી. અને જોઈએ તો દેશની અંદર એની સાથે અત્યાર સુધીમાં છે 2,78,89,900 ગાંસડી છે બંધાઈ ચૂકી છે. અને ગુજરાતની ચર્ચા કરીએ તો 73,88,000 ગાંસડી અત્યાર સુધીમાં બાંધવામાં આવી છે. ગુજરાત અને દેશની અંદર જોઈએ તો આવક છે આગામી ઘણી બધી થઈ ચૂકી છે અને હવે આપણે આવકનું પ્રમાણ છે ઘટતું જોવા મળશે, કારણ કે હવે સ્ટોક છે ગુજરાતમાં પણ ઘણો બધો ઘટી રહ્યો હોય, દેશની અંદર પણ છે આપણને અલગ અલગ રાજ્યોમાં છે ઘટતો સ્ટોક જોવા મળે છે. વેચવાલીનું પ્રમાણ પણ છે આપણને ઘટતું જોવા મળે છે. એકંદરે બજારની અંદર સુધારો જોવા મળશે, પણ એના માટે થોડો ટાઈમ લાગી શકશે. અત્યારે હાલ માહોલ ખરાબ હોવાને લીધે આપણે એક મહિના સુધીની વેચવાલીનું પ્રમાણ છે તમને વારંવાર કહેતા આવ્યા છીએ કે આ એક મહિનો છે. ઇઝરાયલ ઈરાનમાં યુદ્ધ ભલે નથી થયું પણ એનો અસર છે વધારે પડતો છે આપણને એક મહિના સુધી રહી શકે છે અને વિશ્વની પરિસ્થિતિ ફરીથી સેટલ થતા છે એક મહિનાનો ટાઈમ લાગી શકે. સ્થિર બજારો થતા એગ્રી કોમોડિટીમાં જે ભાવ ઘટ્યા છે એમાં પણ સુધારો આવી અને સ્થિરતા લાવવા માટે એક મહિનાનો સમય લાગતો હોય, કારણ કે બાઉન્સ બેક બજારની અંદર ઉતાર ચઢાવ ઘણા બધા જોવા મળ્યા હોય. અને બીજું કે ચોમાસુ પાકની અંદર છે જે પણ ચોમાસુ પાક થતા હોય, મગફળી થતી હોય, કપાસ થતો હોય, અન્ય બીજા પાકો જે થતા હોય છે એની અંદર થોડું છે દબાણ બની રહેશે, કારણ કે આ વર્ષે છે સ્કાયમેટ દ્વારા પણ છે આગાહી સારી એવી કરવામાં આવી છે, સારા એવા વરસાદની આગાહી કરવામાં આવી અને મધ્યમથી સારું ચોમાસું રહેશે એવી ધારણા મૂકવામાં આવી છે. તો એવી રીતના અમેરિકાની અંદર પણ આગાહી સારી કરવામાં આવે છે. મોન્સૂન સારું જોવા મળે, હવામાન અત્યારે હાલ સારું જોવા મળે છે, વાવેતર સારું જોવા મળે છે, એના આધારિત છે ત્યાં પણ એગ્રી કોમોડિટી ઉપર દબાણ છે, cotton વાયદા ઉપર પણ દબાણ છે, કારણ કે વાવેતર અત્યારે હાલ ચાલુ હોય છે. અને બીજા નંબરમાં જોઈએ તો ભારતીય એગ્રી કોમોડિટી કહેતા કે ચોમાસુ પાકોની અંદર દબાણ અત્યારે હાલ જોવા મળે છે અને એની અંદર થોડું દબાણ છે.
બની રહેશે એવું હાલ લાગી રહ્યું છે, કારણ કે હવામાન આગાહી છે આપણે સારી જોવા મળે છે. વાવેતર વિસ્તાર છે વધે કે ના વધે પણ છે વધારે પડતો વરસાદ અને સારો વરસાદ જો આખા દેશમાં થતો હોય તો એનું વાવેતર છે કોઈ પણ કારણોસર મગફળીમાં પરિવર્તન થાય અથવા કપાસની અંદર છે આપણે વાવેતર સારું એવું જોવા મળી શકે અને સારો એવો પાક છે ઉત્પાદન લઈ શકીએ, એ માટે છે દબાણ રહેતું હોય છે એગ્રી કોમોડિટીમાં. તો હવે જોઈએ અલગ અલગ રાજ્યોમાં છે રૂના ભાવ છે એની અંદર સુધારો વધારો કેવો જોવા મળે છે એ પ્રમાણે સમજીએ. સૌપ્રથમ ગુજરાત શંકર ઘાસડીથી 29 mm ગ્રેડની અંદર છે 56,500 રૂપિયાથી લઈને 57,000 રૂપિયાના ભાવ છે આપણે એક ઘાસડીના છે ગુજરાત શંકર ઘાસડીમાં જોવા મળે છે. એમાં પણ 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો 28 mm ગ્રેડની અંદર છે આપણે 55,000થી 55,400 રૂપિયાના ભાવ એક ઘાસડીના જોવા મળે છે. એમાં પણ 300 રૂપિયાનો ઘટાડો છે જોવા મળ્યો છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 27 mm ગ્રેડની અંદર છે આવકની અંદર પ્રમાણ ઘટતા જોવા મળ્યું અને ઘાસડી છે 53,601 મજબૂત ટકેલું વલણ દર્શાવે છે, ઘટતી અટકી ગઈ છે. બજારની અંદર છે વેચવાલીનું પ્રમાણ છે ત્યાં પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનમાં ઘટેલું જોવા મળ્યું, એના લીધે મજબૂત ઘાસડી ટકેલું વલણ દર્શાવતી જોવા મળી, ઘટાડો અટકી ગયો છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો 31 mm ગ્રેડની અંદર છે 59,000થી 59,400 રૂપિયાના ભાવ જોવા મળે છે. ત્યાં પણ એક ઘાસડીએ 300 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. 34 mm ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો 79,000થી 79,500 રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં મજબૂત ટકેલું વલણ દર્શાવે છે, ઘાસડી ટકેલી છે. એવી રીતના 35 mm ગ્રેડની અંદર જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 81,000થી 81,500 રૂપિયાના ભાવ જોવા મળે, એમાં પણ ટકેલું વલણ દર્શાવે છે મજબૂત. કર્ણાટક તેલંગાણા લાઇનમાં જોઈએ તો 34 mm ગ્રેડની અંદર 82,000થી 82,500 રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ મજબૂત ટકેલું વલણ છે. 35 mm ગ્રેડની અંદર કર્ણાટક તેલંગાણા લાઇનમાં જોઈએ 84,000 એક ઘાસડીના ભાવ જોવા મળે છે. એમાં પણ નથી ઘટાડો નથી વધારો, મજબૂત ટકેલું વલણ દર્શાવે છે. અલગ અલગ તમામ ગ્રેડની અંદર છે આપણે 32 mm કરતા ઊંચા ગ્રેડમાં કોઈ ઘટાડો જોવા નથી મળ્યો. વાયદો 75 સેન્ટ સુધી વિદેશનો જોવા મળ્યો છે, પણ આપણી ભારતીય ઊંચા ગ્રેડમાં ઘાસડીની અંદર ઘટાડો જોવા નથી મળ્યો. નીચા ગ્રેડમાં 32 mm કરતા નીચા ગ્રેડમાં છે આપણે આગળ કાલના ભાગમાં ચર્ચા કરીએ કે થોડી લેવાલી છે આપણે અમેરિકાની અંદર સાપ્તાહિક રિપોર્ટમાં આયાત ભારતની જોવા મળી અને એના ન્યૂઝથી છે થોડું 2-3 દિવસથી જે હાજર બજારમાં રૂના ભાવમાં દબાણ જોવા મળ્યું છે, એટલે નીચા ગ્રેડમાં ઘટાડો જોવા મળ્યો અને ઊંચા ગ્રેડમાં છે આપણે મજબૂત ટકેલું વલણ છે ઘાસની અંદર જોવા મળ્યું. હવે આપણે બ્રોકર દ્વારા આ સાપ્તાહિક ન્યૂઝ અમેરિકાની અંદર છે કેવા જોવા મળે છે આપણે સમજીએ અને એ બાદ છે આપણે રાત્રે વાયદાની સપાટીની અંદર છે તેજી કેમ જોવા મળે છે એની ચર્ચા કરીએ. અમેરિકન જુલાઈ ફ્યુચર્સ પાઉન્ડ દીઠ 75.62 સેન્ટના લેવલે ગુરુવારે જે આપણે સેટલ થતા જોવા મળ્યા હતા. બાદમાં સુધારો છે આપણે શુક્રવારે જોવા મળ્યો, જે સપ્તાહ માટે 547 પોઈન્ટ નીચા રહ્યા હતા. સપ્તાહના અંત તરફ વોલ્યુમ વધ્યું હતું, કારણ કે કુલ ઓપન ઇન્ટરેસ્ટમાં 3255 કોન્ટ્રાક્ટ વધી અને 2,05,869ની બેલેન્સ સુધી પહોંચ્યું હતું. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવી હતી, પ્રમાણિત સ્ટોકમાં ઘટાડો થશે 24 એપ્રિલના રોજ મે કોન્ટ્રાક્ટ જ્યારે પૂરો થશે એક્સપાયરીમાં જતો જોવા મળશે ત્યારે છે આપને પ્રમાણિત સ્ટોકમાં ઘટાડો થતો જોવા મળશે એવું વારંવાર અમને કહેતા હતા અને ભાવ ઉપર છે પ્રમાણિત સ્ટોકના કારણે દબાણ અથવા ભાવ છે ઘટી રહ્યા એવું પણ કહેતા હતા. તો અત્યારે આપણે સમજીએ ફ્યુચર્સમાં પ્રમાણિત સ્ટોક સામે ડિલિવરી કરવા પાત્ર ગાંસડીઓ સતત વધી રહી છે. તેઓ છેલ્લા 1,47,121 પર નોંધાયા હતા, જે 24 એપ્રિલ બાદ છે આપણે ધીમો ધીમો વધારો જોવા મળ્યો, ઘટાડો જોવા નથી મળ્યો. જે ખેડૂતો કહેતા હતા ઘટી જશે, જે ગયા સપ્તાહની સરખામણીમાં 7,974નો વધારો નોંધાયો હતો. અને જોઈએ તો વધારા સામે જોઈએ તો પ્રમાણિત સ્ટોકનો આંકડો આવ્યા બાદ વાયદા ઉપર 75 સેન્ટના બદલે 78 સેન્ટના ભાવ, એટલે કોમેન્ટો એવી આવતી કે પ્રમાણિત સ્ટોકમાં વધારો થાય એટલે વાયદાની અંદર છે ઘટાડો થવો જોઈએ, અને બદલે વાયદાના ભાવમાં છે આપણને 78 સેન્ટનું લેવલ આંકડા બાદ 3%ની તેજી જોવા મળી. વ્યાજદરમાં વધારાની આશંકાથી વોલેટિલિટી મુખ્ય સૂચકાંકો ઘેરી લીધા હતા, પરંતુ અને ફેડની બેઠક બાદ આપણે ચર્ચા કરી હતી કે વ્યાજદરમાં કોઈ વધારો કરવામાં નહીં આવે, પણ આગામી સમયમાં ઘટાડો કરી શકે છે. અપેક્ષા મુજબ ફેડરલ ઓપન માર્કેટ કમિટી FOMCએ જાહેરાત કરી હતી કે ફુગાવો પ્રગતિના સંકેતો બતાવે ત્યાં સુધી વ્યાજદરો યથાવત રહેશે. યુએસ ફુગાવો હઠીલા અને ફેડના 2% લક્ષ્યાંકથી ઉપર રહે છે, જે FOMCની મિટિંગમાં ચેરમેન જેરોમ પોવેલ દ્વારા કરવામાં આવેલા ટિપ્પણીઓ દ્વારા પુરાવા મળે છે. અને કાલ રાતે જોબના ડેટા આવ્યા હતા. યુએસના ખાનગી નોકરીદાતાઓએ એપ્રિલમાં 1,92,000 નોકરીઓ ઉમેરી છે, જો કે પગાર વૃદ્ધિ ધીમી ચાલુ રહી છે. Employers March 8.5 million US job ઓપનિંગની જાણ કરી હતી. ફેબ્રુઆરીમાં છે નોંધાયેલા 8.8 મિલિયનથી ઘટાડો અને ફેબ્રુઆરી 2021 પછી નોંધાયેલ સૌથી નીચું સ્તર. માર્ચમાં રેકોર્ડ 50.3% મેન્યુફેક્ચરિંગ PMI નોંધાયા પછી એપ્રિલમાં દર 1.1% ઘટી અને 49.2% થયો હતો. યુએસ નિકાસ વેચાણ અહેવાલ દર્શાવે છે કે 25 એપ્રિલના રોજ પૂરા થયેલા સપ્તાહમાં કુલ 97,400 અપલેન્ડ ઘાસણીનું વેચાણ થયું હતું, જે અગાઉના સપ્તાહની સરખામણીમાં 45% અને અગાઉના 4 સપ્તાહની સરેરાશ કરતા 20%નો ઘટાડો દર્શાવે છે. અપલેન્ડ કપાસનો સૌથી મોટો ખરીદનાર 28,400 ગાંસડી વિયેતનામ હતો અને ત્યારબાદ ચીન છે 18,500 ગાંસડી સાથે અને પાકિસ્તાન 17,400 ગાંસડી સાથે ખરીદનાર બીજા ક્રમે હતું. સપ્તાહ માટે શિપમેન્ટ છે કુલ 1,80,000 ગાંસડી હતી, જે અપેક્ષા સુધી પહોંચવા માટે જરૂરી ગતિ છે તેના કરતા ગતિ ઓછી છે. કાલના ભાગમાં આપણે પૂરેપૂરો રિપોર્ટ જાહેર કરેલો છે, વધારે માહિતી આપણે એમાં નથી લેવી, એટલે ખાસ કરીને કાલનો ભાગ જોઈ લેવો. અને આ પ્રમાણે નિકાસની અંદર જે આપણે કાલના ભાગમાં ચર્ચા કરી કે દબાણ આવે એ અમેરિકા ઉપર છે વધારે પડતો બોજ બનાવે છે, વધારે પડતો વાયદા ઉપર પ્રેશર લાવતું હોય છે. જોઈએ તો આ અઠવાડિયું મુખ્યત્વે FOMC ની મિટિંગ પર કેન્દ્રિત હતું. Federal reserve દ્વારા જે બેઠક હતી એના ઉપર કેન્દ્રિત હતું. આગામી સપ્તાહ ડેટાથી ભરેલું છે. વેપારીઓ યુએસ એક્સપોર્ટ સેલ્સ રિપોર્ટ અને ક્રોપ પ્રોગ્રેસ રિપોર્ટ જોશે. વર્લ્ડ એગ્રીકલ્ચર સપ્લાય એન્ડ ડિમાન્ડનો રિપોર્ટ, USDA નો રિપોર્ટ આગામી શુક્રવારે મે 10માં અપડેટ કરવામાં આવશે, જે પણ ખાસ નોંધનીય છે. જે 2023ના પાક માટે અંતિમ રિપોર્ટ રિલીઝ થવો જોઈએ. સમગ્ર દેશમાં કપાસનું હવે 15% અને ટેક્સાસમાં 18% વાવેતર થયું છે. જે સાઉથ ટેક્સાસના હવામાન સતત સાનુકૂળ બની રહ્યું છે, કારણ કે પાક આગળ વધી રહ્યો છે. ગયા અઠવાડિયે સમગ્ર રોલિંગ મેદાનોમાં છૂટાછવાયા વરસાદ અમેરિકન રાજ્યોની અંદર જોવા મળ્યા હતા અને હવામાન સાનુકૂળ બનેલું છે. વરસાદનું પ્રમાણ સારું એવું જોવા મળી શકે છે એવી હવામાન ખાતાની આગાહી છે. આગળ બ્રોકરો કહે છે, ગુરુવારે બપોર સુધીમાં છે ઉત્પાદકોએ કુલ 31,545 ગાંસડી ઓફર કરી હતી. G2B platform પર સપ્તાહ દરમિયાન 68.40 સેન્ટ ઇન્ડિયન બેલ્સની સરેરાશ કિંમત સાથે 1692 ગાંસડીનો વેપાર થયો હતો. સરેરાશ લોન છે 53.80 હતી, જે લોન પર પ્રાપ્ત થયેલ સરેરાશ પ્રીમિયમ 14.60 સેન્ટ ઇન્ડિયન બેલ્સ પર લાવે છે. અમેરિકન એપલ કંપનીએ બાયબેકની ઓફર કરી હતી. જોઈએ તો એપલ તરફથી વિશ્વનું સૌથી મોટું બાયબેક જોવા મળે છે. અમેરિકન પ્રમુખ કંપની એપલની અંદર અપર સર્કિટ લાગી હતી અને અમેરિકન ડાઉ જોન્સની અંદર પણ છે સારી એવી 400-500 અંકની તેજી જોવા મળી હતી. અને જોઈએ તો કોમોડિટી ઉપર પણ દેશની દિગ્ગજ કંપનીની અંદર બાયબેકનું એલાન થવાથી છે Ice futures cotton વાયદો છે આપણે ભાગ લેતો જોવા મળ્યો, તેજીનો લાભ લેતો જોવા મળ્યો. અને વાયદાની અંદર બીજો પ્લસ પોઈન્ટ Federal reserve ની બેઠક બાદ છે આપણે પ્લસ પોઈન્ટ 74 કે 75 સેન્ટ તળિયાની સપાટી બતાવ્યા બાદ છે એક રિકવરી જરૂરી હતી, એટલે આજે રાત્રે આપણે ઉછાળો આવતો જોવા મળ્યો છે. બાકી કોઈ વધારે પડતા ડેટા સારા આવવા અથવા રિપોર્ટ સારા આવવા અથવા આંકડાકીય કોઈ માહિતી સારી, નિકાસ સારી થવી અથવા તો માંગ વધવી એવું કોઈ અત્યારે હાલ છે કોઈ પ્રબળ કારણ બનેલું નથી. વાયદા ઉપર છે આપણે ફરીથી ઘટાડો પણ જોવા મળી શકે છે. આગળ આપણે ચર્ચા કરીએ જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર છે ઓપનિંગ સપાટી 75.66 સેન્ટની જોવા મળી, ઊંચા મથાળે 78.62 સેન્ટના ભાવ જોવા મળી. લોઅર સાઈડ Intraday trending રેન્જમાં 74.93 સેન્ટની તળિયાની સપાટી વાયદો સક્ષમ રહ્યો અને તળિયાના લેવલથી ફરીથી સુધારો રિકવરી આવતા છે 78.6 સેન્ટની ઊંચા મથાળાની સપાટીએ વાયદો સેટલ થતો 2:19 મિનિટે. જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર 2.5 ટકાની મજબૂતી સાથે 1 લાખ કરતા ઉપરનું વોલ્યુમ જોવા મળ્યું હતું. ડિસેમ્બર કોન્ટ્રાક્ટની શરૂઆત ઓપનિંગ જોઈએ તો 74.21 સેન્ટની જોવા મળી, ઊંચા મથાળે છે 76.50 સેન્ટના ભાવ જોવા મળ્યા. સેટલ થયો 2:19 મિનિટે 75.97 સેન્ટના લેવલે 1.79 ટકાની મજબૂતી સાથે 81,000નું વોલ્યુમ ધરાવતો વાયદો જોવા મળ્યો છે. અને આપણે ઘરેલું Cotton mcx મે વાયદામાં શુક્રવારે 9 વાગે બંધ થતા 57,660 રૂપિયા 80 રૂપિયાના સુધારા સાથે વાયદો બંધ થતો જોવા મળ્યો છે. એકંદરે અમેરિકન વાયદાની ચર્ચા કરીએ તો 6 મહિનાની મૂવિંગ એવરેજથી નીચે 29 સેન્ટના ઘટાડા બાદ છે રિકવરી છે વાયદાની અંદર તળિયાના લેવલેથી આવતી જોવા મળી છે. બાકી કોઈ મજબૂત માંગ અથવા તો કોઈ વધારે પડતી નિકાસ કે કોઈ વધારે પડતું વાવેતરમાં ઘટાડો કે અમેરિકાની અંદર વરસાદની ખેંચ અથવા હવામાનની આગાહી નબળા વર્ષની, તો એવા કોઈ પ્લસ પોઈન્ટ છે વાયદા ઉપર બનેલા જોવા નથી મળતા. માત્ર ને માત્ર તળિયાના ભાવેથી છે મોટા ફંડોની ખરીદી થતી હોય છે, મોટા માથા રોકાણ કરવા માટે છે તળિયાના લેવલે તૈયાર થતા હોય છે અને 75 સેન્ટનું લેવલ તળિયાનું આપણને જોવા મળ્યું છે. 29 સેન્ટ મથાળેથી ઘટીને વાયદો આપણને જોવા મળ્યો, એના લીધે પણ છે વધારે પડતો એક બાઉન્સ બેક આવવાની તૈયારી વાયદાની અંદર 6 મહિનાની મૂવિંગ એવરેજની નીચે વાયદો પહોંચતો જોવા મળ્યો, એના લીધે પણ થોડી રિકવરી બનતી હોય છે. હવે મળીએ નવા ભાગની અંદર, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને ચિંતા નથી કરવાની, ભારતીય બજારો મજબૂત આગળ જોવા મળી શકે છે. તો હવે ભાગ લાંબો થઈ ગયો છે, હું રામભાઈ મળું તમને ભાગ 2 ની અંદર, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.